નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પ્રોહિબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમને પાંચ પાસા હેઠળ અટકાયતમાં લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. જેનવે જે જે જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી સુરેન્દ્રનગર તથા જી Y Pathan, police sub inspector, L C B Surendranagar તથા સ્ટાફને આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ પાસા તડીપાર દરખાસ્તો તૈયાર કરાવવા સૂચન કરતા ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમ હરેશભાઈ દાદાભાઈ ખાચર, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ નાની મોલડી, તાલુકા ચોટીલા, જિલ્લા સુરેન્દ્રનગરવાળા વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરાવીને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી સુરેન્દ્રનગરનાઓ તરફ મોકલતા કામમાં સામાવાળા વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરતા આ કામના સામાવાળાને એલસીબી પોલીસની ટીમ દ્વારા અટકાયતમાં લઈ પાસા વોરંટની બજવણી કરી મધ્યસ્થ જેલ લાજપોર સુરત હવાલે કરેલ છે. આરોપીનું નામ અને સરનામું હરેશભાઈ દાદભાઈ ખાચર, કાઠી દરબાર, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ નાની મોલડી, તાલુકા ચોટીલા, જિલ્લા સુરેન્દ્રનગર.